જે આજે ગાય આ નવી આવી છે, એનું 10 લીટર દૂધ હાજરમાં છે, પણ જોઈ લઈએ કેટલું દૂધ આવે છે આ ગાયનું. અને તાજી વિયાયેલી છે. 4થી 5 દિવસ થયા છે વિયાણાને. પૂરેપૂરો વિડીયો જોજો કેટલું દૂધ કરે છે. અને અહીંયાની લોકલ ગાય છે, ગરમી ના લગાડે તેવી ગાય છે. આપણે લાસ્ટ સુધી વિડીયો જોજો કેટલું દૂધ કાઢે છે. વિડીયો લોંગ બનવાનું કારણ એક જ છે કે આપણને વિડીયો બનાવેલું કટિંગ કરતા બનાવતા નથી આવડતું, એટલે એના માટે આપણે પૂરેપૂરો વિડીયો ચાલુ રાખવો પડે છે. ગાયનો ખોણ એકદમ ઢીલો હતો, પણ એમને કહ્યું થોડો નોખીને પછી કરો. નવી ગાય છે. બીજી પણ ગાયો આપણી પાસે આજે નવી આવી છે, એમનો પણ હું વિડીયો બનાવી અને આજ વિડીયાની અંદર મૂકી દઉં છું. તમે ચાલુ રાખજો લાસ્ટ સુધી આ ગાય કેટલું દૂધ કરે છે. એ શેટીરા બેટા. અને અહીંયાનો એડ્રેસ ખાસ આપી દઉં છું, થરાદ તાલુકો અને રા ગામ અને જિલ્લો બનાસકાંઠા. આ ખાસ અમારું એડ્રેસ છે. આ અહીંયાની લોકલ ગાય બનાસકાંઠાની છે. 10 લીટર દૂધ આ ગાયનો હાજરમાં છે, પણ આપણે જોઈ લઈએ કેટલું દૂધ ગાય કરે. ખોણ ખાઈ રહી, બરાબર, ખોણ નાખો.
દપ. સહેજ થોડો લોંગ વીડિયો બનશે, જોઈ શકો છો. 6થી 7 લીટર જેટલું દૂધ નીકળ્યું છે, હજી નીકળવાનું ચાલુ છે. બાવલું એકદમ અડણ છે એ ગળી ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ બાવલું ગળી જાય છે આ ગાયનું. બાવલું એકદમ ગળી ગયું છે, તમે જોઈ શકો છો. અને દૂધ પણ હું તમને બતાવી દઉં છું એક જ મિનિટની અંદર. દૂધ પણ તમે જોઈ શકો છો. આ જુઓ, દૂધ એટલું નીકળ્યું છે, કેમ કે આજે ઉતરી છે ને થોડા ઘણી પછી તય કરી છે એટલે. પર ગરધણીએ 10 લીટર દૂધની ફૂલ ગેરંટી આપી છે. હું પણ બચ્ચો પણ વાવડી દઉં છું. આ ગાયનો બચ્ચો પણ તમે જોઈ શકો છો. જો બાવલું એકદમ બાવલું ગળી ગયું છે, તમે જોઈ શકો છો. બચ્ચું નાનું છે એટલે થોડું દૂધ રાખ્યું છે. ચલો, જય માતાજી.